So guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જશે? તો આજના મારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અને ન્યૂ બ્લોગ સાથે જણાવવાનું કે કાલે હું ગઈ હતી, મેં I think દસ મહાદેવ પર દર્શન કરવા ગયેલી કાલે. તો પહેલાં ફર્સ્ટ અમે લીધું દ્રોણેશ્વર મહાદેવ. ત્યાં બી બહુ સારું એવું મંદિર છે અને સારી સારું એવું ફીલ થાય અને મહાદેવ આપણને એમ લાગે કે એને સાત સાત મહાદેવ છે. તો અમે ત્યાં પહેલાં ફર્સ્ટ મહાદેવના દર્શન કરવા ગયા. તો ત્યાંથી છે ને હું બીલીપત્ર અને એક ફૂલ લઈ આવી છું, તો એમ પ્રસાદી તરીકે મારી પાસે રાખું છું. અને પ્લસ કે અમે ત્યાંથી પછી ગયેલા જામવાળા. જામવાળા થોડું સાત કિલોમીટરનું એક મંદિર આવે છે, સાત મહાદેવ. તો સાત મહાદેવે બી અમે લોકો ગયા, ત્યાં બી દર્શન કર્યા, તો ત્યાં બી સારું લાગ્યું. અમે આ બીજો સોમવાર, તો ફર્સ્ટ સોમવારે અમે લોકો ગયેલા સોમનાથ અને આ સેકન્ડ સોમવાર નહીં, તો પછી ત્યારે અમે ગયા, અમે લોકો દ્રોણેશ્વર મહાદેવ ગયા એક, અને એના પછી અમે લોકો ગયા સાત મહાદેવ ગયા, એના પછી પીઠળાઈના મંદિરે ગયા, એના પછી એક બીજું મહાદેવનું મંદિર હતું ત્યાં અમે લોકો ગયા. પછી એના વગરનું એક મહાદેવનું મંદિર બીજું બી છે, એ બી જંગલમાં આવેલું છે, પાતળેશ્વર મહાદેવ શાયદ એવું નામ છે, ત્યાં બી અમે લોકો ગયા. અને ત્યાં પછી રસ્તામાં અમને બે ચાર મંદિર મળ્યા, ત્યાં બી અમે લોકોએ દર્શન કર્યા. અને અમે પૂરું ફેમિલી જોડે ગયું હતું, કેમ કે હું ને મારો ભાઈ ને અમે લોકો બધા ટુ વ્હીલ પર હતા, મામાના છોકરોને અને મમ્મી લોકને એ બધા ગાડીમાં હતા એ લોકો, તો એ લોકો બી અલગના, અમે લોકો એટલે બંને બધા જોડે હતા. બટ મારી ખ્વાહિશ એવી હતી કે મારે ટુ વ્હીલમાં બેસવું છે. તો મેં બધા મારા ફ્રેન્ડ લોકો એમ કહે છે કે ક્યારેક તું આમ જિંદગી પણ છે, મતલબ અમારે ગમે તે જવાનું હોય તો શાયદ અમે ફોર વ્હીલમાં અથવા તે અમે કોઈ બી વાહનમાં જતા હોય છે. તો મારા મામાના છોકરા અને મારા ભાઈ લોકને બધા એવું કહેતા હતા કે ભાઈ તમે લોકો ક્યારેક આમ જિંદગી, આમ મીન્સ એકદમ સિમ્પલી, જો કે હું ક્યાંય બી જાઉં તો બધા લોકો મને ઓળખતા હોય, મારી પાસે આવે કે રિયા પ્લીઝ એક સેલ્ફી આપો. મારા ઘણા બધા ફ્રેન્ડ લોકો છે, તો ત્યાં મને ક્યાંય ને કંઈ મળતા જ હોય છે એ લોકો. તો મતલબ બધા ઓળખી જાય, પહેચાની જાય. તો કાશ મને એવું થાય કે અત્યારે મતલબ મારી ઓળખાણ મેં બહુ બધી બનાવી છે. મને ખુદને એવું લાગે છે, તમે લોકો શું વિચારો છો, શું કહો છો, I don't care, મને કંઈ જ ખબર નથી. બટ મારી નજરમાં મારી ઇમેજ અત્યારે બહુ સારી છે અને મેં સ્ટ્રગલ બી એટલું કર્યું છે. એવું નથી કે મેં લાઈફમાં સ્ટ્રગલ નહીં કર્યું, મેં લાઈફમાં પાંચ વર્ષ સ્ટ્રગલ કર્યું છે. અને અત્યારે ત્યાર જતાં ત્યારબાદ મને અત્યારે મતલબ આટલો લોકોનો પ્રેમ ભાવ મળે છે અને લોકો મતલબ આટલા મને ચાહે છે, કેમ કે મેં સ્ટેજ શો બી એટલા કર્યા છે, મેં સોંગ બી એટલા કર્યા છે, મેં શોર્ટ ફિલ્મ્સ બી કરી છે. અને લોંગ ફિલ્મ કરવા માટે મમ્મી મને પરમિશન નહીં આપતા, કેમ કે એના માટે બહાર શિફ્ટ થવું પડે, ઘરે રેગ્યુલર ના ચાલે. અને I think અત્યારે મારા મમ્મી, તમે લોકોની કોમેન્ટ બી હતી કે રિયાજી તમે હાલ અત્યારે સોંગ નથી કરતા. હું સોંગ કરું છું બેશક, બટ મને ઠીક લાગે તેવું સોંગ હું કરું છું. બાકી પહેલાં જે હું લોકલ સોંગ કરતી હતી કે ભાઈ ચલો કોઈ બી ઇલાકામાં જઈને કોઈ બીની જોડે સોંગ કરવાનું, કે સ્ટાર્ટિંગમાં તો આપણને લોકોને મતલબ એવું બધું કરવું પડે સોંગને બધું સ્ટાર્ટ, કે ભાઈ ચલો આપણી સ્ટાર્ટ લાઈફ છે, એટલે કોઈ બી ઇલાકામાં કોઈ ન્યૂ મતલબ કોઈ બી એક્ટ્રેસ બને તો ચલો એમ કે આની જોડે સોંગ કરી લેવાનું, આની જોડે સોંગ કરી લેવાનું.
તો સ્ટાર્ટમાં જ્યારે મેં નામ થોડું નહોતું બનાવ્યું ને ત્યારે બેશક હું સોંગ કરતી, પણ અત્યારે મારે થોડી પ્રોબ્લેમ થાય છે. એમનું રીઝન એ છે કે ભાઈ કોઈ બી કહે છે તો એમ જેવું સોંગ નહીં બનાવતી, બહારનું સારું એવું સોંગ્સ હોય તો હું કરી શકું છું, બટ મને ઠીક લાગે તેવું. અને I think અત્યારે મને થોડા ઇન્સ્ટામાંથી પણ થોડા બહુ પૈસા કમાવું છું. હજી યુટ્યુબમાં મારે કોઈ જાતની ઇન્કમ ચાલુ થઈ નથી, કેમ કે લાઇક બી ઓછું આવે છે અને પ્લસ કે સબસ્ક્રાઈબ હજુ મારે ઓછા છે. મારે હોસ્ટ ટાઈમ થોડો ઘટે છે, મારે હોસ્ટ ટાઈમ કમ્પ્લીટ થઈ જશે એટલે મારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. તો પ્લીઝ ગાઈસ, બને એટલો સપોર્ટ કરો છો તમે લોકો. ઇન્સ્ટામાં મને જેટલો સપોર્ટ કર્યો છે, I think મારે ઇન્સ્ટામાં અત્યારે બે લાખની ઉપરના ફોલોવર છે અને હું ખુશ છું કે મારા બધા ફ્રેન્ડ લોકો મને બહુ સપોર્ટ આપે છે અને બધા મને બહુ પ્યાર કરે છે. કોઈ મને ગલત કોમેન્ટ્સ બી નથી કરતા, એ બી મને ખ્યાલ છે. બાકી અત્યારે કોઈ બી સારી એવી ગર્લ્સ કોઈ બી હોય દેખાતી હોય, કપડાં પર કોઈ જાતનું પેલું કરે, એટલે અમુક કપડાં બી એવા હોય છે એવું નહીં. અને હા, કપડાં ઉપરની વાત આવી તો એ બી તમને એક જણાવી જ દઉં છું કે કપડાં ઉપરની વાતને લઈને એક મારા ફ્રેન્ડ છે, એમને થોડી એવી કોમેન્ટ કરી હતી કે રિયાજી, તમે અમુક કપડાં પહેરો છો તો તમારે અંદરના કપડાં છે એ થોડા બહારની સાઈડ દેખાય છે. તો ભાઈ એમાં કોઈ પ્રોબ્લેમ નથી. હું એક્ટ્રેસ લાઈન ઉપર છું અને ઓલરેડી મારા ફેમિલી જોડે મેં ક્લિયર કરેલું છે કે મમ્મી, હું એક્ટ્રેસ લાઈન ઉપર છું તો કપડાં હું કોઈ બી પહેરી શકું. આટલા બી ગલત કપડાં હું નથી પહેરતી, જે અત્યારે બધી શર્ટ સ્કર્ટ ને એવું બધું પહેરે છે, આટલું હાફ હાફ એવું બી હું નથી પહેરતી. હું પહેરું છું કે અમુકના કપડાં થોડા અંદર બહારનું પેલું હોય છે તો ક્યાંક ને ક્યાંક થોડી બહુ તો ગલતી થઈ જાય ને, એવું થોડી હું કોઈ આમ એકદમથી આમ છોકરી નથી કે હું ખાલી પેલા કપડાં ઉપર રહું, થોડું બી આમથી આમ દેખાય છે તો મારા પર પ્રશ્ન ઊભા થાય. મેં ઓલરેડી મારી ફેમિલી જોડે, મારા બ્રધર જોડે, મારી મધર જોડે મેં ક્લિયર બધું કરેલું છે કે ભાઈ જો મમ્મી હું આ લાઈનમાં છું તો મારે કપડાની થોડી ઇશ્યુ તમારા લોકોને રહેશે, પ્રોબ્લેમ તો નહીં ને? તો મારા મમ્મીએ કીધું છે કે ના, નો પ્રોબ્લેમ, તું ચાલ વાંધો નહીં, તારી ખુશીમાં અમારી ખુશી. તો મમ્મીએ મને પરમિશન આપેલી છે, એવું નથી કે મમ્મીની ખિલાફ હું આવા કપડાં પહેરું છું. કપડાં મીન્સ કપડાં એટલા બી હું શોર્ટ્સ નથી પહેરતી, નોર્મલી રીતના કપડાં. અને હા, તો ગાઈસ મારે કહેવાનું એ હતું કે મારું મારી ચેનલ આજે મોનોટાઈઝ થઈ નથી. અને હા, તમે લોકો પ્લીઝ મને સપોર્ટ કરો. જેટલો સપોર્ટ મારા ઇન્સ્ટા પર તમે લોકો મને આપો છો એટલો જ સપોર્ટ તમે લોકો મને મારે મારા મતલબ યુટ્યુબ આઈડી પર આપશો તો મારે બહુ બધું સારું રહેશે અને મારી આઈડી ફટાફટ મોનેટાઈઝ થઈ જાય અને મારો વોચ ટાઈમ થોડો ઘટે છે. તો પ્લીઝ ગાઈસ મારો વિડીયો જુઓ, વિડીયો જોવાનું નહીં ભૂલતા અને પ્લીઝ મને લાઇક અને મારા વિડીયો શેર કરો તમારા ફ્રેન્ડ ગ્રુપમાં. અને હા, જેવી રીતે સપોર્ટ કરો છો એવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો એ સાથે બીજું જણાવવાનું એ છે કે હા, આપણે કાલે બહુ બધા મહાદેવના મંદિર ફર્યા. અહીંયાથી લઈ ગીરગઢડાથી લઈ અને જામવાડા સુધીનું કોઈ મહાદેવનું મંદિર છોડ્યું નથી. I think દસથી આઠ. લાસ્ટમાં મારે વિડીયો બનાવવાનો હતો તો મારા ફોનની બેટરી કમ થઈ ગઈ હતી અને પ્લસ કે બેગ મારી જોડે બહુ નાનું હતું તો પાવર બેગની જગ્યા હતી નહીં, તો જેટલો બન્યો તેટલો વિડીયો મેં શૂટ કર્યો છે. તો લોંગ વિડીયો હું બતાવીશ, આખો યુટ્યુબમાં નાખીશ.
એ પહેલાં એ જણાવવાનું છે કે કાલે મારી તબિયત, અમે બારે લેટ ટાઈમ આવ્યા હતા, તો પછી મારી તબિયત બી બહુ ખરાબ થઈ ગઈ હતી. મને ફીવર થઈ ગયો હતો, પ્લસ માથાની પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને પ્લસ કે શરદી ખાંસી ઉધરસ. તો મેં દવાઈ નથી લીધી કોઈ બી જાતની. ખાલી હા, એક શરદી થઈ ગઈ, શરદીની દવા મેં ઇન્ફેક્શનની દવા લીધેલી છે, એ સિવાયની મેં કોઈ જ દવા નથી લીધી. તો મારે આજે શું કરવાનું છે, તો ચલો બી કન્ટિન્યુ રહેજો, આગળ બતાવીશ કે આપણે મહાદેવની પ્રસાદી લઈ આવ્યા છે. પ્રસાદીમાં એ હતું કે બીલીપત્ર, જે બીલીપત્ર કહેવાય છે ને ગુજરાતી ભાષામાં, શાયદ જેટલા મારા ગુજરાતી ફ્રેન્ડ લોકો છે એ બધા સમજતા હશે, બીજા લોકો નહીં સમજતા હોય શાયદ, ખ્યાલ નહીં. તો એને કહેવાય છે બીલીપત્ર. તો બીલીપત્ર હું મહાદેવની ત્યાંથી લઈ આવી છું અને થોડા ફૂલ લઈ આવી છું, તો એ હું મારી ડાયરીમાં એડ કરું છું, એ રીતના કરી દઈશ. અમે હું ક્યાંય બી જાઉં છું તો પહેલાં હું આ ડાયરી બનાવું છું, ક્યાં જાઉં છું ક્યાં નહીં, કેવી રીતે શું. મારી ઓલરેડી ન્યૂ ડાયરી હતી તો એ મારી ખતમ થઈ ગઈ છે. તો અત્યારે આ ડાયરી ડાયરી બનાવવાનો ટાઈમ નથી, તો મેં થોડી એવી એક ખુશી ન કહી અને પેલું મંગાવેલું, તો એમાં અત્યારે એડ કરું છું. તો બી કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, આ છે આપણે જે ઘરે જે હિસાબ કિતાબ થતો હોય, ક્યાં ગયા હતા ક્યાં નહીં, તો જે આખા મંથનો ખર્ચો થાય છે તે મારે બધું એડ કરવું પડે કે પછી મહિના પર મમ્મીને હિસાબ કિતાબ દેવો પડે કે મમ્મી આ પૈસા અહીંયા ઇન્વેસ્ટ કર્યા, આ પૈસા અહીંયા ઇન્વેસ્ટ કર્યા, આટલાનું આ આવ્યું તેવું, મતલબ ઘરનો હિસાબ જે કંઈ થતો હોય ને અમારા ઘરની અંદર થાય છે, એટલે અમારે કરવો પડે. તો ગાઈસ, એ મારે હજુ મેં બે દિવસથી મારે લખાયું નહોતું, બાકી હતું મારે. તો ચલો બી કન્ટિન્યુ રહીજો, આપણે હિસાબ કિતાબ કરી લઈએ. એકલો મને મેલી ગયા કોના રે સહારે. મોમ. તો અત્યારે એડ કરી અને લખાઈ ગયું છે. તો ત્યારબાદ હવે મારે શું કરવાનું છે જોઈ લઈએ. ચલો, તો આ બેગ કાલે હું લઈ ગઈ હતી, બહુ નાનો બેગ નહીં થાય, પરેશાન બી થઈ ગઈ હતી, કેમ કે એમનો રીઝન એ છે કે મારી આગળ પાવર બેગ નહોતું, તો વિડીયોનો બી ટાઈમિંગ નહીં મળ્યો.
તો આ છે મહાદેવની પ્રસાદી જે હું લઈ આવી છું, પાત્રેશ્વર મહાદેવ અને સાત મહાદેવ. તો જોઈ શકો છો, આ છે મારી પ્રસાદી અને આ હું ડાયરીની અંદર એડ કરીશ કે અમે કયા વારે કયા તારીખ પર અમે લોકો ગયેલા, તો ત્યાંથી અમે લઈ આવ્યા છીએ. તો આ છે મહાદેવની પ્રસાદી. હું મહાદેવ પર બહુ બિલીવ કરું છું ને મારી લાઈફમાં હું બહુ મહાદેવને માનું છું. ઓલરેડી મારા કુલદેવી છે ખોડિયારમાં. અને હા, હું માનું છું મોગલમાને બી બહુ માનું છું, બહુ દિલથી માનું છું અને બધા કરતાં વધારે માનું છું તો મહાદેવને, કેમ કે મહાદેવ છે તો હું છું. કેમ કે જ્યારે મારી લાઈફમાં કંઈ જ નહોતું ને ત્યારે મારી લાઈફમાં મારા મહાદેવ હતા ને એમના થકી હું આટલી બધી આગળ જઉં છું ને લાઈફમાં ઘણું બધું કરી ચૂકી છું. તો બસ મહાદેવની મતલબ દયાથી બધું આ બધું છે. અને પ્લસ કે મારા મધર મમ્મીનો બહુ સપોર્ટ છે, તો મમ્મીને બી મારા માટે પહેલાં ફર્સ્ટ તો મમ્મી, મહાદેવ, મોગલમાં, મારા કુળદેવી ખોડિયારમાં, હું બધાને દિલથી માનું છું. એવું નહીં કે અહીંયા નહીં માનતી, આ ભગવાન, બધાને માનું છું. પણ પહેલાં તો આપણી લાઈફમાં ફર્સ્ટ તો આપણી મમ્મા જ હોય છે. તે મારી મમ્મા એકચ્યુઅલી બહુ સારી છે, કેમ કે મારી મમ્મી હે ને, મારી મમ્મી શાયદ કોઈના મમ્મી એવા નથી શકે એવા મારા મમ્મી છે. મારા મમ્મી મને પહેલાંથી આટલો જ લવ કરે છે. મારા પપ્પાને I think બહુ બધા સાલ થઈ ગયા એક્સપાયર થયા એના, ત્યાંથી મારા મમ્મી મારા પપ્પાને કમી ક્યારેય મહેસૂસ નહીં થવા દીધી. તો મારી મમ્મી મારી લાઈફમાં હે ને બહુ મહત્ત્વનું છે. બસ હું ભગવાનને એટલું જ કહું છું કે મારા મમ્મી હંમેશા સલામત રહેવા જોઈએ બસ. તો ચલો, મહાદેવની પ્રસાદી છે તો એ મારે જે પણ લખવાનું હોય છે તે લખીને પછી હું એમાં એડ કરીશ. તારા વગર મારી જિંદગીમાં નથી થઈને જુદા હવે. આ છે પેલું ત્યાં પીઠળાઈનું મંદિર હતું, આ ત્યાંથી લઈ આવી છું. તો તે બી બે બે ફ્લાવર લઈ અને રાખ્યા છે, જેથી કરીને મને યાદ રહે. ઓકે ગાઈસ, હવે શાયદ નહીં હોય, કેમ કે આટલા તો મારી પાસે પર્સ બહુ નાનું હતું અને મને હે ને બહાર જાઉં ને એટલે લોંગ પર્સ ને એવું બધું નહીં ગમતું, કેમ કે એટલું બધું ન સાચવી શકું, એટલે મને એવું બધું નહીં ગમતું. તારી સાથે જરૂરી છે મુલાકાત મારી. તો ચલો એ સાથે કન્ટિન્યુ રહીજો. આ હતી એક મારી ડાયરી, તો એ બી અત્યારે મતલબ ખતમ થઈ ગઈ છે, I think ફૂલ થઈ ગઈ છે. તો હું બીજી ડાયરી મતલબ મંગાવીશ તો મને બહુ ટાઈમ લાગશે. આ ડાયરી મારી બહુ સારી છે, બહુ સારી છે. આમાં મતલબ શું કહેવાય કે આમાં ઘણી બધી યાદ છે, બધી યાદોને હું એડ કરું છું મારી ડાયરીની અંદર. ઘણી બધી એવી યાદો છે. યાદો મીન્સ કે લવરવાળી કોઈ જ નથી, ઓનલી ભગવાન વિશે જ છે. લવમાં તો મને નહીં બિલીવ યાર, બિલીવ નહીં કરતી. લવ બહુ કશું નહીં લાઈફમાં. મમ્મા છે તો લવ જ છે. કોઈ વ્યક્તિને, બહારના વ્યક્તિને લવ નહીં કરવાનો, આપણે મમ્માને લવ કરવાનો. જોઈ શકો છો મારી ડાયરીમાં આવું બધું જૂની જૂની વસ્તુઓ બધું એડ હોય છે.
બીજું કંઈ ના હોય. તો ચલો, ડાયરી મારે નહીં બતાવી, એમાં બહુ બધા રાજ છે છુપાયેલા, મતલબ ભગવાનના બારામાં, બીજા કંઈ બારામાં નહીં. એક આ બી છે. એ અત્યારે મારી પાસે પેલી નહીં ને, એટલે મેં આ રાખી છે, તાજમહેલ. તો આપણે છે હજુ ડાયરી બીજી મંગાવવાની છે. ડાયરી બીજી મંગાવશું, એક તો ખતમ થઈ ગઈ છે, બીજી ડાયરી મંગાવશું ને ત્યારે પછી આને પાછા આના પેજ બધા કટિંગ કરી અને આના પેજ આપણે લઈ લઈશું ને તેમાં ચિપકાવી દઈશું. ત્યાં સુધી આપણે આ ડાયરીને ચલાવવી પડશે. તો હું અત્યારે કાલે ક્યાં ગઈ હતી ક્યાં નહીં બધું એડ કરું છું.
હાલો, હાલો, કોઈ વ્યસ્ત હોય તો ઘરે બેઠો તો થઈ તો ખોટું બોલો.
હાલો. હમ. હે?
દવાઈ.
હાલો.
તો ગાઈસ, મમ્મીને હોસ્પિટલ ગયા હતા મમ્મીનો ચેકઅપ કરાવવા માટે, કેમ કે અમે હર મંથ ડે મમ્મીનું ચેકઅપ કરાવીએ છીએ, બીપી કંટ્રોલમાં રહે છે એ માટે. તો ત્યાંથી અમે નાસ્તો મોલમાં, એક મોલમાં ગયા તો ત્યાંથી નાસ્તો લઈ આવ્યા છે. જોઈ શકો છો શું શું લઈ આવ્યા છે. આરું માટે ભૂંગળા લઈ આવ્યા છે, બધો નાસ્તો લઈ આવ્યા છે થોડું થોડું, કેમ કે ઓલરેડી નાસ્તો તો બધો ચાલુ જ હોય કન્ટિન્યુ. તો પણ ત્યાંથી ટાઈમ મળી ગયો તો પછી મસ્કા બંને બધું એવું લઈ આવ્યા, ચીકીને એવું બધું લઈ આવ્યા, ઘણો બધો નાસ્તો. અને પ્લસ કે મમ્મીને ઘરે આવી ગયા છે તો દહીં દૂધ ને બધું. અમારે દહીં દૂધ તો રોજે અમારે જોઈએ જ છે એટલું, કેમ કે અમારે સોફીને એને બધું દેવું પડે. સોફીને બે ટાઈમ દહીં જોઈએ છે અને બે ટાઈમ દૂધ જોઈએ છે. દૂધ હશે તો એને દૂધ તો એને કમ ભાવે છે, પણ દહીં તો એનું ફેવરેટ છે શફુનું. મમ્મી જો બેઠા છે અને આ રોજ ભૂંગળા ખાય છે, તો એ સાથે બી કન્ટિન્યુ લેજો. ચલો.
માં જોઈ શકો છો ફ્લાવરિંગ કેટલા આવ્યા છે, મસ્ત મસ્ત. એ બી તમે જોઈ શકો છો.